રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો વાયુમાં જોવા જાઉં હું કેટલો કાગો થયો ને એ રાજુભાઈ ગયો હે દૂધ દેવા. અને સવારમાં એકવાર તો આપણે જો વાંથી પાણી જે ઓલા નદી કાંઠા વાળો નિયાર છે ને એ હવે અહીંયા બહુ આવતું નથી, એટલે એ ખાલી બાથરૂમના ટાંકા પૂરતો જ અવેડો ભરવામાં આપણે આ ખડખડવાળા નિયારની મોટરનું જવા દીધું હે. એટલે આગળ જરાક ત્યાં બગીચો ને પાવાનું હાલે હે, બાપુ હે ત્યાં પાણી તો ઢેક છે. તો હાલો બગીચો પી જાય, અવેડો ભરાઈ જાય, પછી આપણે કરી દઈએ. આ ટૂંકા ચાહમાં છે ને મોટર ચાલુ. બસ રાજુભાઈ લાઈન ના ટપાડજો ભાઈ.
તો પડે
હા એ ભાઈ અમારા રાજુભાઈ છે ને મયારું કરીએ એવા.
નહીં યાર,
કેટલું દૂધ થાય ભાઈ અટાણ?
સાડા અઢાર જેવું થયું.
સાંજે પાંચ લીટર થાય.
હા, એ તો તને ખબર હોય ને.
હા હા કહું સાંજે પાંચ થાય એમ તો કહું.
હા, ના, અટાણે સત્તર અઢાર ઓગણીસ સુધી થઈ જાય એમ.
હમ હમ આજ આ એક કેનમાં ક્યાં થાય એટલું? ભૂલ થઈ છે તારી, આ પંદર જ થયું છે.
ચૌદ.
બે જાતા ને તઈનો તને આંકડો યાદ આવ્યો સમજે.
હા હા હા, એટલે હા, હું લગભગ હમણાં જ ચાલુ થયું, નકર તું જ જતો.
હા બે દિવસ રાજુ જાય ને કરવારી હું વચમાં જાતો ને ઠારતા જોવાય ભાઈ આમાં. તો આ કાકા ને બાપુ ની બે ઊભા જોઉં તમને બતા.
અને હા, નગર મને કહું આપણે પાહત રહે તો નામી પીરકાઈ ગયા.
એ પાણીની કદાચ તાણ દીધી હોય તો પાકી જાય.
પાણી બહુ પીરકાણે, હમણાં વાઢવા જેવા થઈ ગયા.
હા હા પીરા થઈ ગયા. હમ તો ભાઈ હાલો સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે, ફૂલ લાઈટ આવી ગઈ છે ને આપણે આગતરા ધાણામાં જે અધૂરું છે ને ત્યાં કરી દીધું ચાલુ. ભાઈ તૈડું પડ્યું છે જમીનમાં, વાત જવા દ્યો. એક ક્યારો બાર તેર મિનિટ જેવો થાય છે જે થાય. હવે કઠણ થઈને એક પાણી પાવું જ છે. કાકા આવ્યા હતા ને, કાકા કહેતા હતા કે હવે આ ધાણાઓને પવાય નહીં, જો આ જે થાગડા છે ને એમાં એ કે કઈ વરહીએ નહીં, ફૂલતા છે પણ એ કે એમાં કઈ વજન નહીં પૂરે અને એના હાટું થઈને તમે પાણી પાવ ને એટલે એ કે ઓલા ધાણા છે ને કાળા પડે, લીલો કલર ના આવે. કેમ કે દાણો એ કે લીલો રહી જાય, તાણથી પાકે ને એ દાણો સુકાઈ જાય એટલે એને બગડવાની જરાય બીક ના રહે, કલર સારો આવે. એટલે એ કે ખરેખર એને હે ને પાવાની જરૂર હતી નહીં. મારે ક્યારો વારવાનો ટાઈમ થઈ ગયો ને આમાં હલાતું નથી. આ આપણે નબળા નબળા ધાણા છે ને અહીંયા છે એટલે આમાં માયરું કૂટું હલાય છે, બાકી ક્યાંય હલાય એમ નથી. હવે આટી ચડી ગયા, એમ નમી ગયા હોય ને ધાણા એટલે એ હાલો ધીરે ધીરે જો પાણી ચાલુ કર્યું. રાજુભાઈ તો હીરાવીને આવીએ, રાજુભાઈ ભૂખો ના રહી શકે. અને મેં હમણાં હીરાવવાનું બંધ કરી દીધું હે અને હમણાં થોડોક ખોરાક ઓછો કર્યો હે, કેમ કે હમણાં થોડીક કામ ભીડનું કામ નથી, વજનવાળું કામ નથી, ભારિયાંગું કામ નથી, એટલે બીક લાગે હે. ઉનાળો તો તોય મને લાગે હે ને ફોરા ફોરા કામ હોય ને પછી જે હોય વાહનુંથી થતા હોય એવા કામ હોય એટલે પછી શરીર વરી વધી જાય, એના કરતા થોડોક કંટ્રોલ રાખી તો સારું. હજી પાછા લાડવા ખાવાના બાકી છે ને ભાઈ. હાલો જો પાણી મારો ક્યારો ભરાઈ ગયો હે તો હું વારી લઉં અને હવે ટાઈમે જોઈ લઉં, ટાઈમે વારવું જો કેમ કે હાલવું મુશ્કેલ હે. અને અટાણમાં થાર હે ને એ કપડાની પથારી ફેરવી નાખે. બે મોટરનું પાણી આવે છે ભાઈ. પાવડો આડો રાખી દે ને એટલે નાકું ના ધોવાય, જરાક સરખો રાખવો પડે. માઈપે મેળ પાવડાને પાછળથી બહુ પાણી ન જાય ને એટલે ધોવાય નહીં. આ પોઝિશન છે ભાઈ જો ધાણાનું. ફાલ તો નથી જ લીધો, પણ જો વજન કંઈક થઈ જાય તો આઠ દસ આઠ દસ મણ નહીં થઈ જાય વીઘે. પાછી આ તો આપણે થોડાક છૂટે હતા અને પાંચ આયરન છે એટલે આ બહુ હેલા તો કદાચ નહીં થાય. ત્યાં તો હમણાં ચા પુગાડવાનું બધું રાખ્યું કે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, ચા પુગડવાના આપણે બધા ટાઈમ ચા કરવાના.
સેવા ભાઈ. ચાનો ટાઈમ સાચવી લઈએ ભાઈ અમારે આ હે ને.
હમ.
હાલું જરાક પાણી પીતો. રજીએ પાણી પી લે, હાલ ચા આવ્યો.
ત્યાં તો પીવાઈ ગયું મોટા.
એકલો એકલો
મને આ દઈ જ દીધો પછી હું શું કરું?
લઈ લે લઈ લે અડારી કુડા કાયમ હવે એક જ ઘૂંટડી મારી હાલે, બે ત્રણ તા પીવી જ પડે.
હવે બસ હવે એટલો ઘણો.
એમ ના હાલે. હાલ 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 હું જરાક
મેં તો અડારી નાખી દીધી, બહુ ના ભાવે.
એમ ના હાલે, હાલ હું ધોઈ દઉં તને. હાલો જો ભાઈ અહીંયા હે ને કોથરામાંથી ફિલ્ટર થઈને પાણી આવે, આમ કરીને પીવાનું.
હાલે હાલે હાલે,
હવે મોટા
અરે એમ હાલે કે કોડા, હાલે હાલે, એકલા એકલા ચા ભાવતા હે.
તો
હા
મારે રાયડી કાઢવી ને તે જટ ચટકી પછી રાજુભાઈને દેતી એનું કામ થઈ.
હાલો ભાઈ, તો હવે પાછો હે ને રાજુભાઈ ને મરવી બીજો ડોચ.
હા, ના ના,
રાજીએ ન દે પેલા. ભાઈ આપણી અડારી ભરાઈ ગઈ, હલબલાતું નથી હવે.
બસ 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 બસ.
રજીયા ચા નો નશો ભારી ખબર હે ને?
તો ભારી હોય તો પછી આમાં ઘર ને ખવાઈ ગયું હોય ને.
ઠીક હા, ગર ને ઘી ને હિરાઈ હોય નહીં.
હમ.
થઈ ગયા બધા જો ચા પીને નવરા. હવે શું કામ કરવાનું તારે આજ?
મારે બોલો રાયડી કાલે ઉપાડી ને હજી થોડીક ઉપાડવાની પછી કાઢવાની.
એને ઓલી હિંગ વાર હિત બાર જ કાઢ નાખજો.
હા, એ બધી બધી પાથરા કર્યા એવું કાઢી નાખ.
હા
જતા ફૂદડી આ એ પાકી જશે ને ધાણા વાટલા
પાકી જ જાય ને, પાકી જ જાય ને. પરબારું ખેડા છે નહીં, એમાં ભરીને રાખીએ ને ખડનું બી પાકી જાય. ક્યાં રાજુભાઈ?
હો.
કેટલા દીમાં હવે બધા
હવે ત્યારે જ છે આ પાણી પાયું ને બધી કાઢવા જોઈએ વળી કા. બાકી જો હવે
એટલે આ કદાચ હજી પાકશે તો વાંધો નહીં આવે, ધાણીમાં પછી વાહુ વાહુ નહીં હાલે.
હમ ધાણી પાણી જ નથી પાવું હવે, એને ત્રણ આવે એટલે વાઢ નાખવાની ડાયરેક્ટ.
આપણે હો પરવા તો હાવ રાતા દાણા થઈ ગયા તો એવા કરવા દીધા.
અમે અમુક અમુક લાલ મીંડા થવાના પીસડિયા હોય ને, આ કલર મીંડા ફેરવવા.
માં કલર ના આવે તો હાલે ને ધાણામાં.
ધાણામાં જરૂર ના પડે, આ ધાણા દરમાં જતા હોય, ધાણી મસાલામાં જતી હોય એટલે એનો કલર ને બધું જોઈએ.
હમ.
કાચી હોય એટલે સુગંધ ને કલર બે રહી જાય. ફાલ નથી, એકંદર ફાલ બહુ ભરી ગયો છે. દાણા હે પારવા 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 પારવા. ભાઈ એટલી હદે તડકા પડે છે ને કે વાત જવા દ્યો ને. અમારે આગતરા ધાણામાં છે ને બે જ ક્યારે હતી. રાજુભાઈને કીધું કે હવે હું જાઉં. રાજુભાઈને પહેલા મેં આમ તો બાર સાડા બારે કીધું હતું કે તારે બપોરા કરવા ને તો કરી આવ. રાજુ કે ના, મને ભૂખ નથી લાગી, અને હું પછી કઠણ થઈ ગયો. મેં કીધું હવે પાંચ સાત ક્યારા છે ને, દસ બાર મિનિટે ક્યારો ભરાતો હતો એટલે વાર લાગી, પૂણા બે જેવો ટાઈમ થયો છે. અને હવે જો રાજુભાઈ નાકું વારે છે ને વાયમાંય પાણી થઈ રહ્યું છે. રાજુભાઈનો ફોન આવે ને એટલે મોટર બંધ કરવાની છે અને પછી કરવા છે આપણે બપોરા. પૂણા બે વાગ્યા એટલે ઘેરે બધા આરામ કરતા હે અને હું હિરાયું નથી, પેટમાં હા ઉંદેડા દોડતા હોય ને એવું અંદર માહોલ છે. ચાલો મસ્ત જો અહીંયા ટાઢો ટાઢો આંબાનો છાંયો. અને આ ચાર દિવસ થયા છે કન્ટિન્યુ પવન ઓછો પડી ગયો અને તપે છે ને ભાઈ પ્યોર ઉનાળા જેવું. આમ દૂર દૂર આપણે આમ નજર કરીએ ને એટલે જાણે એમ છે ઝાર વરસતી હોય ને એ ટાઈપના તડકા ચાલુ થઈ ગયા છે. અને કાલ કદાચ કોઈને મિસ્ટેક થઈ હોય સમજવામાં તો જો આ ઓયડી છે ને, કાલે આપણે જે આ ઓયડીની વાત કરી હતી ને, વર્ષોના વાણા વાઈ ગયા. જો આ ઓયડી મેં વાત કરી હતી, આ ઓયડી ઉપર મારા બાપુ એટલે મારા પપ્પા ઓફ થઈ ગયા ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, તો એની પહેલાં લગભગ મારા ખ્યાલથી મને પાંચમું કે છઠ્ઠું વર્ષ હાલતું હે, તો અહીં અમે ગામમાંથી આવતા, મારા બાપુની અહીં કામ કરતા હોય ને, તો આવા જ ટાઈમે બાર બપોરે એક બે વાગ્યાની આસપાસ આ આંબાનો વિસ્તાર જબરો હતો, એટલે આ ઓયડી ઉપર એકદમ છાંયો હાવ ઝૂંપડી જેવું હોય, નીચે માન માન જવાય ને એવી રીતના ઉપર જઈ અને આરામ આના ઉપર કરતા. એ મને આછું આછું યાદ આવે છે. અને એમાંથી જો જરાક ગોથાલિયું લાગી જાય તો ડાયરેક્ટ વાયુમાં જો ઉપરથી. હવે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ઉપરનું બધું પતરું હળીને પડી ગયું છે, અંદર ટાટરને રાખતા. પહેલાના સમયમાં તો મશીનો હતા, જો અહીંયા આડા મશીનનો ઓટો છે ને અમારે અહીંયા ઊભા મશીનનો ઓટો છે. રાજુભાઈનો ફોન આવી ગયો. હા રાજુ, પીઝા હે ને? હા વાંધો નહીં યાર. હાલો ભાઈ, તો હવે લગભગ કાચા પોચા બે જેવો ટાઈમ થઈ ગયો, મોટર બંધ કરી દઈ ને પેટમાં કંઈક નાખી. તો આ બધી અમુક અમુક હું વાત કરતો હતો ને એવી જૂની જૂની યાદો હે, અમુક વસ્તુ એવી હોય ને એ ભૂલાય નહીં. બાકી વર્ષોના વાણા વાઈ ગયા છે એટલે ઘણું બધું આપણાથી હવે મિસ થતું જતું હોય, પણ આવી અમુક યાદો હોય ભૂલાય નહીં. નાનપણની ઘણી બધી યાદો છે. હાલો તો હવે મોટર બંધ કરી અને બપોરા કરી લઉં. જો આ આપણી ઓટોમેટિક સ્વિચ છે, પહેલાં આને બંધ કરવાની અને પછી અહીંથી બંધ કરી દેવાનું ટાટર. હવે એ સ્વિચ ચાલુ હોય ને ત્યાં સુધી લાઇટ આવજાવ કરે ને તો મોટર ઉપડા રાખે ને મોટર જો કોઈ રીતે ઉપડી ના હગે એવું થાય તો ટાટર પડી જાય. અને અમુક ઓલા હાઠીકડા આપણે ભરાવી દઈએ ને એમાં ટાટર ના પડી શકે એટલે મોટરને બરવાનો ચાન્સ વધી જાય. તો હાલો હવે મારે વાહન લાઈન કાઢી અને દાટો મારવો એટલે વાયુમાં પાછો આગો કરી લઉં. ભાઈ બપોર પછીના સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો ને અમારા આ બે ભંગારીએ શું ગોતતા હોય અહીંયા.
નથી જોઈ આવતું. જો ભાઈ કોલગેટામાં હતી મેં રેજ લેતી. હા,
પાછી લઈ લીધી ને કોલગેટ ઉકેડામાંથી તમે કાઢી લ્યો ને પાછી.
ઈ આખી આખી કાઢી.
આખે આખી કોલગેટ એ નાખી દયો, બગડેલા હે તો જ નાખી નાખી દયો. તો હાલો, તો નથી મારે અહીંથી ભેગું કરવું. હાલો આમ ઘેરે રમો, આ કઈ ઉકેડામાં રમવાની વસ્તુ છે? નીકળો હાલો બે પાછા આમ. ભાઈ પાંચ વાગી ગયા છે, અમારે રાધુબેન ના ખંભે પર્સ આવી ગયો છે.
જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
પાંચ વાગે એટલે પર્સ લઈને આવવું પડે ને બજારમાં.
હા, ભેંસુનું મિલ્કિંગ કરવાનું થઈ ગયું એમ ને?
હા હા, હું પાંચ વાગે એટલે ખબર પડી ગઈ કે હવે આપણો ટાઈમ થઈ ગયો.
હા, એટલે એ ઘુમરા ઘુમર થાય. જુલી કેમ રાયડું દે?
પાઈ નથી.
ઠીક હે.
એમ હવારે લાડુ
ઠીક, હા, પાછી વહેલી ભૂખી થાય એમ ને?
ના, સવારે વહેલી ભૂખી થાય એટલે સાડા ત્રણ વાગે ચાર વાગે પાઈ દે સાહેબ.
ઠીક, હા, એટલે એમ કે હવારે ભૂખી થઈ જાય વહેલી એમ ને? હા. હમ. આમથી પાછા હજી બે બહેનો આવે, પર્સ લઈને આવો ને. બા તમને પર્સ સારો એમ કે બાને બહુ રૂપારો લાગે.
અમને હું પ્રસંગમાં રાખવા નથી જડ્યા ને ત્યાં ભેહુના પર્સ રાખી રાખો તો કોઈ ના નથી કહેતું.
હા.
પણ હવે ઓપે નહીં ને, એમ કોઈ દી રાખ્યા નથી એટલે ના ઓપે.
હા, ઓપે ની બીજી બાકી હું રાખો તો કોઈ ના નથી કહેતો.
અને આ રાખી લઈને આનો બધો હવાદે પૂરો થઈ જાય ને દૂધે જડી જાય, બે કામ થઈ જાય.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમે બા તો ટાઈટ લઈને બા ઉનાળો ચાલુ થઈ ગયો હવે.
હા છે, હા, ફોરમ ફોરમ.
ઠીક, તો વાંધો નહીં, મેં કીધું સ્વેટર નથી ને.
ના રે ના, હા, ફોરમ ફોરમ.
ઠીક. હમ.
ઓમ કોકને
પછી વળી ક્યાંક મારા મામા દેખે ને દાંત કાઢે તો કે પર્સમાં તો શું હોય બાઈને જાણે. એથી તો આ ના રાખવું સારું ને, ભેહુના પાવડા હાલે.
પપ્પા, હવે ગરમી ચાલુ થઈ કે ગરમી ચાલુ થઈ કે હજી?
હાલી જાય. હા, તને જો આજ તારું સ્વેટર નથી એટલે ફાઇનલ ગરમી જ ચાલુ થઈ ગઈ છે. ટોપી હજી ના ઉતરી કેમ?
તો હવે અખરેલી બનાના વાયડી.
જી એન ટાઈટ વાલો હે બા. બાકી તેને મમ્મી ઉતારવા ના દે, ભલે ને પરવે હાથ રેપ જેપ થાય.
છે ને આમ શરદી ના થાય એટલે સારું કહેવાય.
હા હમ.
હા ભાઈ, સારું કહેવાય. આ હવામાન તો સારું.
હા, ઠાર જાકર ને દીનું તપે એટલે માંદા પાવે.
ભાઈ, અમારું બધું સામાન છે.
શું હે જલા?
આના બધું અમારું રમવાનું હોય, દવાનું બધું મેં મંગાવ્યું છે
હા હા
અને એમાં થોડુંક દૂધ નાખવાનું. એ હું તમને દેખાડું, તમને હું દેખાડું. લો ભાઈ, આ આ બે માં દૂધ છે.
હા, આવી જાવ.
હમણાં હજી મંગાવવું છે.
થઈ જાય.
હા.
ઓલા બે તો વયા ગયા, પછી તું શું બનાવી એકલો? જીવા સાહેબ આવવાના હે આજ અહીંયા?
આપણે
કઈ જવાબ એ નથી દેતો.
દુર્વતી બેન ની રાવ આવી કે જલો અહીંયા નથી કરતો, હું તો અમારા ઘરે નથી કરતો, તમારા ઘરે.
છેલ્લા ભાઈ કોઈના હાથમાં નથી ભાઈ. અને આ બાજુ રાજુભાઈને ઘઉંમાં પાણી ચાલુ કરાવ્યું છે. આમાં જો પ્રથમ નહીં માતે પણ પાછા ઊભા થઈ ગયા થોડાક, જે હાવ વધારે પડી ગયા ને હજી એમનેમ છે. આમાં પાણી આપણે છેટ ઓલે છેડેથી થી ઓલા છેડા સુધી જાય છે. અને અમારે રાજુભાઈને જો તડકો લાગે ને તે છાંય આવી ગયા છે. આઈ રહી હજી અહીં રાજુભાઈ છે.
હા, હું અહીં છું.
ભાઈ હાલો મારે જવું જો હે રાજુભાઈને હવે પાણી વારવાનું છે ઘઉંમાં. પવન તો છે પણ નહીં નડે એટલો પવન નડીએ, પવન ઘણો હે પણ આમ ટૂંકમાં લગભગ વાંધો નહીં આવે. જો એવું જોજે, એવું લાગે તો બદલાવી નાખજો. હાલો ભાઈ અમારે જો મેડમ તૈયાર થઈ ગયા હે, કેમનું જાઉં તાર વાંધે?
આટો અધૂરો રહી ગયો.
આને હજી ભાઈ હોદરી ના હોય, દસ દી અગિયાર દી રહી આવી ને તોય.
આટો અધૂરો રહી ગયો તો તે દૂર કરવા જાવ.
હા હવે કેટલા દી આજ ખેરે? દસ પંદર દી
મારે ના
એક મહિનો.
જો વાંધે જાય છે, નથી જતી આજ ખેરે. ભાઈ હવે ફાઇનલી વાંધો કરવાનો વિચારમાં છે જો.
એટલી વાર મજા હતી કે
હા દસ અગિયાર દી રહી આવી એટલે આટો પૂરો થઈ ગયો. હવે કેવા હાટું ચાલ થઈ ગયું.
અધૂરો રહી ગયો હતી પૂરો કરવા.
હા હા ભાઈ
આટો અધૂરો
હવે આજ કેટલા સત્તર વર્ષ હે એટલા દી હોય કે હરમ આવે.
ના હોય પણ
હા તોય તોય જાય. એટલે એને શું કહેવાનું મતલબ શું થાય એ તમે કેજો કોમેન્ટ કરી.
એમ નથી. ના લગન હે ને ન્યા
તો ક્યાં ચોખેંડે
અહીંયા તો ચોખંડ લગન નથી તથીએ લગન હે ને તેમાં જાવું હે ભાવના નથી.
કઈ લગન નથી ચોખેંડે ભાઈ. હા
પછી હું જાઉં તઈ થાય મારા માથ કઈ કરી ના ગઈ રોટલા કરી દઈ એમ બે દી
ઠીક. હાલો ભાઈ તો ફાઇનલી એના ભાભીની બેનના લગ્ન છે એટલે એના ભાભીને જવું છે લગ્ન કરવા. અને એના માથી હજી કંઈ થાય નહીં ટૂંકમાં કામ બહુ આડાવરું. આમ તો જો કે નામી તબિયત બહુ રેડી થઈ ગઈ છે, હાલે ચાલે છે લાકડી વગરના હા
હેઠું નથી બેહાતું એટલે રોટલા એક ના થાય. આમ તો બધું કંઈક કરી લે ધીરે.
કરી લે છે. બહુ મસ્ત ટૂંકમાં બહુ સારામાં સારું રિઝલ્ટ છે એને. અમિત ઉદાણીની દવા ચાલુ છે ને આમ તો જો કે મેન તો ડાયાબિટીસની છે, તો એનાથી ઘણી બધી રાહત છે અને એનાથી કામ ના થાય ને તી જાય છે. એ હવે લગ્ન
આ એ તો તઈ જ લગ્ન હતા ભેગા ભેગ નકર થઈ જાય તો આજ ખેર કેવું ના પડે, આને કેવું ના પડે પણ તા તઈ પાછળ ગયું કંઈક.
પંદર વીસ દીમાં તો થઈ જતે તે. હા હા એટલે હવે વળી પાછું દસ પંદર દી નો મેળ થઈ ગયો છે.
હા થઈ જાય બધું
હા દસ પંદર દી અરે રહે એમ તે દીનું જી.
પંદર દિવસમાં ગેપ આવ્યો ફરી બધો થઈ જાય.
હા તો હાલો હું મૂકી આવું. અને અમારા વિરેનભાઈએ નિમાણું મોઢું કરીને ઊભો, કઈ કામ નથી આવતું. કાલ નિશાળે જવાની, આજ તો રજા હતી, કેવાની હોય ખબર નહીં. જીયાન તાર મી તો જઈ વાંધે જો પૂછી જો જોઈ. રખડી હવે હું પણ હવે એને જવું જ છે તો કઈ કાંઈ આવે.
હાલો આવી ગયા આપણે પાછા. આટો અધૂરો રહી ગયો તો કા
આટો રહી ગયો વાંધે આવી મને.
આટો અધૂરો રહી ગયો.
જમા રાખીને ગઈ હતી.
આટો અધૂરો રહી ગયો હતો ને તે પૂરો કરી લો.
વિરેન તો મોરો નીકળે.
ના કઈ બોલ્યો જ નહીં.
લગભગ નહીં વાંધો આવે પણ
પણ ઓમ છે ને એમ થાય તા ખરું મનમાં આપણે ખબર પડે ઓમ કઈ નથી બોલ્યો.
આઈનો હરખુડો બહુ
બહુ હરખ મામાના ઘરનું બહુ ને.
અને એનો અરખડો બોલ ને તે હું કહું હું કહું વિરેન તાર પપ્પા હું કહું પૂછી જો મૂકી જાય તો તઈ કે તોય હું તો તો હું આવું તો પણ હું હું તો એટલી વારમાં હું પછી એમ કરી કરી નાખ, નકર એને આવવાનું મન થાય.
બહુ. હમ મન થાય
હું કઈ ના બોલે, કઈ બોલ્યો ને તો
એને મજા બહુ આવે, દુકાને જાય હોય એને એ જેના મોટું એને કરવું જોઈએ તો
એને દુકાનમાં જેના મોટું જે હોય ઈ
હા
એ કરવું જોઈએ.
બધું લાઈટ ફિટિંગ જીન તીન કરવાનું શોખ બહુ ને તે કર્યા રાખે. તે આટો અધૂરો રહી ગયો ને તે પૂરો કરવા આવી.
હા, એ તો હવે અમારે અહીંયા જ કરવાની.
ચા બને હે આજ તો ઈ હાવ ફ્રી દાંત કાઢે, નકર ઓલો ગોપો હોય તો હખાઈ ના ક્યાંય જગ્યા ના હોય ને હક ના દે.
આમાં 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 કે જગ્યા હોય
ઓલો હવારનો નથી ને તે નવરી હો ને હવારની બે.
હા હા લુગડા ને એવું
આવો ટાણે જ આવી જાવ છોકરો તો.
હા, ટાણે આવી જાય કે હવે વધારે થઈ જાય છે અઠવાડિયામાં બે વાર.
વધારે ન થઈ જાય. લાંબી લાંબી કયો ને
તાર બાપા રંગ દેવો પડે, તાર બાપા રંગ દેવો પડે.
લાંબી કેવાય. હા, અમે આજના હલવાના તો હવે કઈ કહેવાય ને કઈ ના થાય કરવું હું.
આવવા દે ને કે કામ તો બીબડા વીણો રોયલો વીણો.
હા
અમારા ભાવનાના વિવાહ ગોઠવી રહ્યા ને.
હા આથી હવે ભાવનાબેન પૂગી જ જાઓ તમે.
હા
પપ્પાને મેળી આવી જાય ને તો
ઠીક.
રમેશ,
હે
આમાં થાય શું ખબર?
એ પણ આગળ કર્યો હું શું કરો
હા
કયો?
કઈ
હા, થાય શું ખબર રમેશ?
હા
ભાવના ના રહે ને તો કે નહીં હારે બાત હવે હા બોલો
હા
એ મેં આ કરાને આખી રાત તારે ચાર્જિંગ કર, હું તો ચાર્જિંગ કર્યો
એમ નહીં, એક નાખી.
હા, પીધો અમે બે ના પી લીધો
ભલે ભલે, સેમ અલગ છે,
મતલબ
ભાઈ. આપણે ખબર હે ને તમને ચા ની નાની બસ બસ
થોડો લીધો.
આહરાનું માન રાખવું જોઈએ ને.
હા, દોરા જાય ના કાઢી ખતડીની
હું કઈ નથી દોરા કાઢતી.
સાની માની લે. એટલે થાય કે ના થાય રમેશ?
હે, થાય થાય, તો સાચી વાત ને.
એમ નહીં, હા, એ કે ઘરના બાતલ બહુ, અમે કોઈ દી આટો દવા ના જ ના પાડી, પણ બીજાને એમ થાય ને, બીજા શું જાણતા?
હા, બીજા માણસને ખબર ના હોય ને,
હા, બીજાને કઈ ખબર ના હોય.
હમ બીજા છોકરો આવો હરો હે કઈ બધાને ના હોય કે ના આવવા દેતા હોય.
ખબર ના હોય એટલે એને થાય.
લે, એટલે વાંધો એ છે. લે, કે ભાવના તો કે બે દી ના પાડી ના જાય, પણ કોકને બીજાને એમ થાય ઘરના બાતલ.
હા, આવું નથી. હા, અરે બહુ તૈયાર હે, ખબર બધી પડે ને.
ભાવના જો, ભાવના કાલ કે પરમદી હાંજી દૂધ લેવા ગયા ને, અને કુતરા ભાઈ આવો, એ મારી મમ્મી ક્યાં અડકાયું હતો
હા. હમ. હા
એમ તો બધો વ્યાધિ વાળો છે.
કૂતરો, હા લે, હા મારી મમ્મી ક્યાં, મમ્મી નહીં પેટમાં ભરે એવું નથી, નથી એમ જ
મારી મમ્મી મારી મમ્મી ક્યાંય કે જતા આખું કઈ
કૂતરા ભાઈ જોતા.
હા હા, હે
કૂતરા નતા પડે.
પેટમાં ભરે મમ્મી એવું.
ના ના, એમ તો બહુ તૈયાર છે, બધી ખબર પડે.
એમ બહુ ક્યાં છે, એમ બધી ખબર પડે.
હા, પણ વાતીલો વધારે થઈ ગયો
એક ફેરે
હા, વાત
ટૂંકમાં, હવે સમજે ને.
એક એક ફેરે હાંજ પડી હતી, ભાવના ગયા હતા લગભગ અહીંયા મેહુલ પાસે, ત્યાંથી હાંજ પડી હતી કે મમ્મી કયો મોરું પડી ગયું લે, નકર એ એવું નથી કે નથી સમજતું, સમજાય છે, પણ આ
હા હા હા,
બધું સમજે.
ખીજ ચડી ગઈ એટલે પૂરું, ખીજ ચડી ગઈ એટલે પૂરું.
ખીજ. હા, પેલેથી થોડોક સાયકલો હતો ને એટલે નહીં રે.
અરે એને બાપે એને બાપે એમ કહ્યું મારે બાવો થઈ જાવ, વિચાર થાય મને કે અડામાં મારે શું કરવું, મને નીંદર આવે અને આને બાપો થઈ જાય. બાપા તું બાવો ના થાય ગયો. હવે બાપા હવે તું કોઈ દી કઈ નહીં કરતો ના થાય એમ કરો બાકી લ્યો.
બટકો ભર્યો, લોહી કાઢે પેટમાં, પેટમાં દેવાય ને બટકો ભર્યો ને પરમદી લોહી કાઢે.
હે હા હા. ઘેરે આવી ગયા, ઘેરે આગળ મહેમાન હતા, એ બસ આગળ ઉઠ્યા ને મારે ડાયરેક્ટ જવું દૂધ દેવા. કેન્યુ લઈ લીધું. વીરો એટલું દૂધ પી નહીં જાય ને, મારે ધક્કો ને દૂધ પી જાય એટલું. અમારે વિરેન દૂધ તો બહુ પીએ પણ ના પાડે એ. હાલો હવે હું દૂધ ભરી આવું અને વિડીયાનો આપણે કરી દઈએ એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.